નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને આજ હું આવી ગયો છું પાટડી.
મુખથી બોલું માં ત્યારે સાજે જ બાળપણ જલધાર માસી બળકર કોણ શક્તિ રૂપેણ સંસ્થિતા નમતી થયા. સતી થવાનું કારણ
અને માથું જ્યારે ટેકે ત્યારે ઘરમાંથી મુક્ત થાય.
તમે જોઈ શકો છો. હવે આપણે આગળ જાણશું. કુંવરજીભાઈ વેરાણા ગયો. બીજો પરિવાર વિક્રમ સંવત સત્તરસો ને ત્રાણુંમાં મૂળજીભાઈનો પરિવાર વઢવાણ ગયા. બીજો
એ મિત્રો, તમે પૂનમના આવશો દર્શને તો અહીં બહુ જ બધા ભાઈઓ તમને જોવા મળશે. અને
શ્રી હસુભાઈ હજીવનદાસ, જેને આપણે બાપુ તરીકે ઓળખીએ છીએ અમદાવાદથી, જે આપણને બે શબ્દો કહેશે. માતાજીની દયાથી આજ મને જ્યારે પાટડીનો ઇતિહાસ કહેવાનો મોકો મળી રહ્યો છે ત્યારે આપણે શરૂઆત કરશી આપણા આ વડીલો, જે આપણે ત્રિમૂર્તિ કહી શકાય એવા આપણા વડીલોની અથાગ પરિશ્રમ અને મહેનતથી.